Rajkot શહેર, રાજકોટ જિલ્લો અને સમગ્ર સૌરાષ્ટ્ર આપણા અમારા સૌના લોકલાડીલા વડાપ્રધાન અને જેમણે ભારત દેશને એક નવી ઊંચાઈ આપી છે એવા આદરણીય નરેન્દ્રભાઈને વધાવવા માટે થનગની રહ્યું છે. ખૂબ સારી તૈયારીઓ ઓલમોસ્ટ પૂર્ણ થઈ ગઈ છે. ખૂબ સારી રીતે રાજકોટ એમનું સ્વાગત કરવાનું છે. રાજકોટ જૂના એરપોર્ટથી લઈ અને રેસકોર્સના ગ્રાઉન્ડ સુધી સરસ મજાનો જબરજસ્ત રોડ શો થવાનો છે, જેમાં અમે બાવીસ જેટલા સ્ટેજ ઉપર અનેકવિધ સંસ્થાઓ અનેકવિધ થીમ સાથે એમનું સ્વાગત કરવાના છીએ, આવકારવાના છીએ. અને એ રોડ શો પૂરો થયા પછી અંદર સભા સ્થળે પણ લાખો લોકો એમને સાંભળવા જ્યારે આવવાના હોય ત્યારે નરેન્દ્રભાઈની એવી ઈચ્છા છે કે એ બધાની વચ્ચેથી સ્ટેજ સુધી જાય, તો એવી રીતનો પણ તંત્ર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. કોઈને કશી જ અગવડતા ન પડે એ રીતની વ્યવસ્થા અમે લોકોએ કરેલી છે અને તંત્રનો અમને ખૂબ સારો સાથ સહકાર મળ્યો છે. રાજકોટને જ્યારે અમૂલ્ય ભેટ એમ્સ હોસ્પિટલની મળી રહી હોય ત્યારે રાજકોટમાં ઉત્સાહ માતો ન હોય એ સામાન્ય વાત છે. અને અનેકવિધ પ્રોજેક્ટ પ્રકલ્પો પૂરા પણ થયા છે, એરપોર્ટ પણ રાજકોટને મળી ગયું છે. ત્યારે આ બધી વિશેષ તૈયારીઓ રાજકોટનું તંત્ર અને ભારતીય જનતા પાર્ટી ખાસ કરીને અમે બધા સાથે મળીને કરી રહ્યા છીએ.